મીઠા મધુને મીઠા મેવલા રે લોલ, એથી મીઠી છે મોરી માત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. જનની અને જન્મભૂમિ એ તો સ્વર્ગથી પણ વિશેષ છે. જીવનમાં પહેલો શ્વાસ લેનાર નવજાત શિશુથી લઈને અંતિમ શ્વાસના તબક્કા સુધી પહોંચેલ વૃદ્ધ માતાની મમતાથી દૂર નથી. ગમે તેવો હિંસક પશુ હોય પણ તે પોતાની જીવ સટોસટની બાજી લગાવીને પણ પોતાના બાળકને બચાવે છે. આ સંસારમાં માતાની ગોદથી વિશેષ કંઈ જ વસ્તુ નથી. વિશ્વ માતૃત્વ દિવસ આવી રહ્યો છે દોસ્તો. આપ સર્વે આપની માતા સાથેના સંસ્મરણો ત્રણથી પાંચ મિનિટનો વિડીયો બનાવી અને અમને આ નંબર પર મોકલો. નંબર છે nine eight two five three two eight four double eight અથવા તો info at the rate feelings multimedia dot com પર ઈમેલ કરી શકો છો. આપના આ સંદેશાને ફિલિંગ્સ મલ્ટીમીડિયા દ્વારા પંચાવનથી વધુ દેશોમાં પ્રસારિત કરવામાં આવશે, તો ચોક્કસ મોકલશો અને વિડીયો. મારું નામ doctor Nilima Sompura. Thank you.